મારી આ અગ્નિકાંડ જે થયો છે એમાં મારી બે દીકરી અને એક જમાઈ એમાં હોમાઈ ગયા છે. અને જે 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 તંત્રની જે કાર્યવાહી ચાલે છે, જે સંડોવાયેલા છે એની કાર્યવાહી ચાલે છે એ બહુ ધીમી ચાલે છે અને થોડી તેજ કરવાની જરૂર. અને જે બની ગયું એને કાલે એક મહિનો પૂરો થવા આવ્યો છે, છતાં હજી અમને સંતોષકારક પગલાં નથી લેવાના, મારું કહેવું એમ. અને એને જે અગ્નિકાંડ બન્યો એવો કોઈ જગ્યાએ ન બને એવું એવું મારું કહેવું છે કે જેથી કરીને તંત્રને જે તંત્રને આમાં સંડોવાયેલું છે એને પૂરે પૂરા પગલાં લેવાય, એને પૂરી સજા મળે. મારો મારો કહેવાનો મતલબ એ જ છે.
શું માનો છો, અત્યારે જે તંત્ર છે તે કામગીરી કરી રહી છે એમાં તમને સંતોષ?
કામગીરી કામગીરી સો ટકા કરે છે, પણ થોડી ધીમી ગતિએ ચાલે છે, બરાબર છે. જો જો હજી વધુ વધુ ટાઈમ લાગે તો આ બધું બધું ભૂલી જશે અને જે જે જેને પગલાં લેવાના જેને આપણે સજા દેવાની છે એ એ બધું ભૂલી નીકળી જશે.
શું માંગ શું છે?
એટલા માટે થોડી તેજ કરે ને તો તો આમાં બધાને સંતોષ મળે એમ.